મહત્વનો મુદ્દો સામે આવ્યો છે. કયા ઝોનની ઘટના સામે આવી હતી અને શું આખી ઘટના સામે આવી?
અમદાવાદ મહાનગરની અંદર અલગ અલગ વોર્ડની અંદર સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા ઘરોના સર્વે હાલમાં ચાલી રહ્યા છે. ઘરોના સર્વે, વોર્ડનો સર્વે જ્યારે કરવામાં આવ્યો ત્યારે સર્વેની અંદર એક્સ નંબર કે લગભગ 30,000 જેટલા ઘરો હોય, એ જ રીતે પેરેલલ એ વોર્ડની અંદર ટેક્સની કેટલી પ્લેટ જનરેટ થયેલી છે, આનો જો અભ્યાસ કરવામાં આવ્યો તો બે વચ્ચે ડિફરન્સ જોવા મળતો હતો 3થી 4 હજારનો. પરિણામે એક તારણ પર આવવામાં આવ્યું કે સમગ્ર જ્યારે સોલિડ વેસ્ટ વિભાગનો સર્વે વોર્ડ વાઇઝ પૂરો થાય ત્યાર પછી તેને ટેક્સ સાથે મેચ કરી કયા વોર્ડની અંદર જે ડિફરન્સ વધારે આવે છે, કયા કારણથી આવે છે એ શોધવામાં આવશે. પરિણામે આપણે વાત કરીએ કે જો ટેક્સ બિલ ઓછા જનરેટ થયેલા હશે તો કયા કારણથી અને એ ટેક્સ બિલ જનરેટ કરવામાં આવશે. પરિણામે મહાનગરની જે કોર્પોરેશનની આવક છે ટેક્સની, કોમર્શિયલ ટેક્સ હોય અથવા તો પ્રોફેશનલ ટેક્સ હોય, એ આવકમાં વધારો થશે. પરંતુ એકવાર સર્વે સંપૂર્ણ પૂરેપૂરો થાય અને ત્યારબાદ તેનું ટેક્સ વિભાગના પ્લેટ સાથે, વોર્ડની પ્લેટ સાથે એનું મેચિંગ કરવામાં આવશે અને ત્યાર પછી જ એ ચોક્કસ નિર્ણય પર અવાશે. હાલ સર્વે ચાલુ રહ્યો છે. એક બે વોર્ડની અંદર આ પ્રકારનો સર્વેની અંદર જ્યારે ડિફર જોવા મળ્યો, ઘાટલોડિયા વોર્ડ છે, બીજા એક વોર્ડની અંદર 2થી 3 હજારનો ડિફરન્સ જોવા મળ્યો ઘરની અંદર, સોલિડ વેસ્ટના સર્વેની અંદર અને ટેક્સના સર્વેની અંદર, તો આવનાર સમયગાળા દરમિયાન આનું બંનેનું મેચ કરી જો ટેક્સની પ્લેટ ઓછી જનરેટ થઈ હોય તો શેના કારણે થઈ, તદુપરાંત એના જે આપણે વાત કરીએ કે ટેક્સ એ વસૂલવામાં આવશે.
અનેક એવા પ્લોટો છે જે ખુલ્લા પ્લોટો પડેલા છે, એની જાળવણી નથી થતી, ક્યાંક દબાણ પણ થઈ ગયા છે, તો એનું કઈ રીતનું મેન્ટેનન્સ કોર્પોરેશન કરશે?
મહાનગરપાલિકાની અંદર ટીપી કપાતની રૂએ પ્રાપ્ત થતા પ્લોટ એ કોર્પોરેશન હસ્તક હોય છે. તેમાં પ્રીકાસ્ટ વોલ કરવામાં આવતી હોય છે, તેની સાચવણી પણ કરવામાં આવતી હોય છે. પરંતુ કેટલેક ઠેકાણે કેટલાક લોકો દ્વારા દબાણ કરવામાં આવે છે અથવા તો તેની અંદર ડેબ્રિયસ નાખી દેવામાં આવતો હોય છે. પરિણામે કરોડોની રૂપિયાની કિંમતના પ્લોટોમાં ખર્ચો કરવો પડતો હોય છે. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન સાયન્સ એન્ડ ટેકનોલોજીનો ઉપયોગ કરી આ પ્લોટોનો સર્વે ડ્રોનથી માધ્યમથી કરવામાં આવે. પરિણામે ત્યાં આગળ જો કોઈ દબાણ થયું હોય તો એનો પણ તરત ખ્યાલ આવે અને આ રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરી જે કપાતમાં પ્રાપ્ત થતા જે પ્લોટો છે એનો સર્વે કરવામાં આવશે.
ફરિયાદો આવે છે કે એમાં ઝેરી ગેસ ઉત્પન્ન થાય તેના કારણે ભૂવા પડે છે, એનું સોલ્યુશન મહાનગરપાલિકાએ શું કાઢ્યું છે?
મહાનગરની અંદર ડ્રેનેજ લાઇનની અંદરથી જ્યારે જે ગેસ દુર્ગંધ થતો ઉત્પન્ન થાય છે, પરિણામે ગેસને જગ્યા ન મળવાથી વાયુ પ્રેશરને કારણે ઘણી જગ્યાએ આ ભૂવા પડવાની ઘટના જોવા મળતી હોય છે. મહાનગરપાલિકાની અંદર જે આ ડ્રેનેજ સિસ્ટમ છે તેના ઉપર વેન્ટિલેટર પોલ ઊભા કરવામાં આવે, પરિણામે આ પોલમાંથી વાયુ સીધે સીધા વાતાવરણની અંદર ભરી જાય છે અને નીચે ડ્રેનેજ લાઇન પર એનું પ્રેશર થતું નથી. પરિણામે એ ભૂવાની સમસ્યામાંથી પણ છુટકારો મળશે અને ત્યાં ગટરની અંદર ડ્રેનેજ ઉત્પન્ન થતા જે વાયુ છે એ વાતાવરણમાં પણ ભરી જશે. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન આજે એક ઝોનની અંદર આ પ્રક્રિયાનું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે. આવનાર સમયગાળા દરમિયાન તમામ ઝોનોની અંદર વેન્ટિલેટર પોલ ઊભા કરવામાં આવશે.